રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષની અમરેલીમાં ભવ્ય ઉજવણી કરાઈ. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. દેશની સ્વતંત્રતા ચળવળમાં પ્રાણ ફૂંકનારા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય રચિત રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ગરિમામય અવસરે સમગ્ર રાજ્ય સહિત અમરેલી જિલ્લામાં ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આયોજિત જિલ્લા કક્ષાના સમારોહમાં કાયદો અને
વંદે માતરમ, આ બે શબ્દો કોઈ સામાન્ય નારો નથી. વંદે માતરમ એક એવો કાંતિ મંત્ર છે જેને બોલતા જ ભારતના એકસો ચાલીસ નાગરિક એકસો ચાલીસ કરોડ નાગરિકોના હૃદયમાં તાર ઝણઝણી ઉઠે એ પ્રકારનો આપણો આ નારો છે. માત્ર એ માત્ર એક ગીત નથી, તે તો ભારતના આત્માનો નાદ છે.
માટે આ.